કારણ કે આજ રોજ નગડલા ગામના આંગણે આવો રૂડો ભગવતીનો અમારે ભીલ પરિવારે સમસ્ત નગડલા ગામ સમસ્ત આ ભાવથી આવો રૂડો માનો સાયો કર્યો હોય અને જે કાંઈ વડીલો યુવાન મિત્રો બધા જ્યાં સામે એ દૂર દૂર બેઠા છે એ બધાને વિનંતી, આ મંડપની માલિકા આવીને બેસી જાઓ. કારણ કે ભગવતીનો આવો સાયો મળ્યો છે, ભગવતીનું આવું આંગણું મળ્યું છે, માનો ખોળો મળ્યો છે ભાઈ. તમામ ગામના યુવાન મિત્રો, આગેવાનો, સરપંચ સાહેબ, બધાને વિનંતી, આયા ભગવતી મારી વડલી આવીને આજ મહેમાન બન્યા હોય, બધાને વિનંતી, આયા મંડપની માલિકા આવી અને બેસી જાઓ. પણ એ માં ભગવતી, એ માં ભગવતી મારી વડલી આવી આજ મારા ખોળાની માલિબા આજ મારે તમારે બધાને બેહીન ભગવતીના આજ ખોળાની માલિબા બધાને આનંદ કરવો છે બાપ. કારણ કે માં તો માં છે ભાઈ, માં એ માં, બીજા બધા વગડાના વા. પણ માં જગદંબા આપણી જન્મ દેનારી હોય તોય ભલે, માં ભગવતી આપણા મઢડાની માલિબા આપણી કુળદેવી બેઠી હોય, પણ મારા નગરલા ગામના આંગણે આજે એના સુખ જાળવે ભગવતી મારી વડલી આય જેવું ધર્મ બેઠું છે ભાઈ. એ જેને જાગતી સોચ કહેવાય, કદાચ હમણાં મને નારાયણ ભુવાએ વાત કરી બાપ કે આની માથે વિશ્વાસ કેવડો, આની માથે ભરોસો કેવડો ભાઈ. એ અમારા તો માને છે ભાઈ, હે, પણ કદાચ આનો વિશ્વાસ હોય, આનો ભરોસો હોય, 18 વરણની માલિબા ભગવતી કે દાદા એ રાતના 12ના ટકોરે મને યાદ કરે તો દી ઉગે, હે, અને એનું કામ કરીને તો પાછી નો વળું ને તે તો મારી વડલી આઈ નો હોય બાપ. હે, એ આજ એના વડલાની હેઠે આજ એના ખોળાની માલપા બેહીને બધાને આનંદ કરવો છે ભાવથી. જ્યાં સુધી ભગવતી આનંદ કરાવે, મજા કરાવે, ત્યાં સુધી મજા કરવી છે. પણ મારા વડલી આવીને રાખડીબંધ ભુવા અમારે નાન બાબા વાઘેલા, તેમાં અમારે ભટિયાશ્રી રમેશભાઈ ઘટાર, આ બેને એક જોરદાર તાળીથી વધાવી લો. ભગવતી એ મારી વડલી આવી જેનું બાવડું ચાલ્યું છે ભાઈ. તેમજ આયા તમામ ભુવા, આવેલા મહેમાનો, ગામજનો, ગામના આગેવાનો બધાને એક જોરદાર તાળી પાડીને વધાવી લો બધાને. વાહ, જોહો જોહો, ધન્યવાદ ધન્યવાદ. એ ભગવતી મારી વડલી આ ગાંડી ગીરની માલમાં બેઠી હોય, પણ કદાચ આનો ભરોસો, આનો વિશ્વાસ હોય અને કદાચ અહીંથી મુંબઈના ઝાપા નહીં પણ કદાચ વિદેશના સુખ જાળવે, કદાચ મારો ઉયો જાય, હે, એ મારી વડલી આઈનો વિશ્વાસ હોય અને દુનિયાની માલિપા હાલ્યો જાય, એકલો હોય, એ કાકા નો હોય, કુટુંબ નો હોય, મોહાળ નો હોય, કોઈ નો હોય બાપ, પણ જેને ભરોસો મારી વડલી આઈનો હોય, માં મારી ભેળી છે હો. એ ભલા ભલા હજારો દુશ્મનના ટોળા હોય અને હજારો દુશ્મનના ટોળાની માલિપા કદાચ મારી વડલી આઈ વાળો એકલો હોય, હે, અને એનું મન દુભાઈ જો આવીને પહોંચી નો વળે ને તેથી તો મારા નગલાના એ જુગ જાળવે વડલે બેઠેલી મારી વડલી આઈ નો હોય બાપ, મારી વડલી આઈ નો હોય બાપ, મારી વડલી આઈ નો હોય બાપ. કારણ કે આજનો આનંદ એવો, આજનો ભાવ એવો છે ભાઈ.
કારણ કે ભાવ હોય ને ભગવતી હોય, ભાવ હોય ને ભગવાન હોય, ભાવ હોય ને બધું હોય, પણ જ્યાં ભાવ ન હોય મારા વાલા કાંઈ ન હોય. હે, એ આ તો વિશ્વાસનો ધર્મ છે ભાઈ. પણ આજ આનંદ આજ ઉસરંગ પછી નહીં નેનોમાં ને કે સખી અમારા દેહમાં કાતો હાસા મોતી વર્ષો મેં. પણ બહુ ઝાઝો સમય નથી લેવો. એક ભગવતીનો જય જયકાર કરી, પછી ગણપતિ બાપાને યાદ કરવી, પછી આપા ખેતલાને યાદ કરશું. પણ થોડીક વાર ભુવા તમે જજો. તમામ ભાઈઓ બહેનો, વડીલો, બાળકો, તમામ બેઠેલા ઉભેલા, જ્યાં મારો અવાજ ભોગે ત્યાં સુધી બધાના બે હાથ ઊંચા કરીને ભગવતીને જય જયકાર કરવો. જ્યારે એ ભગવતીને માતાજીને માનતા હોય, મારી વડલી આઈને માનતા હોય તો બે હાથ ઊંચા થઈ જાય બધાના, ઉભેલા બેઠેલા તમામ, જ્યાં મારો અવાજ ભોગે ત્યાં સુધી બાપ. બોલ શ્રી વડલીઆઈ મહાતકી, વડલીઆઈ મહાતકી, બુટ ભવાની માત કી, ચામુંડા માત કી, સકાજ માત, ખોડિયાર માત, વિહાત માત કી, મેલડી માત કી, શિકોતર માત, પંચના દેવની, સર્વે શક્તિ માત કી, સત સનાતન ધર્મની, વેગડાજી ભીલ, સુરાપુરા દાદાની, હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, ભોળિયાનાથ अपने अपने ગુરુ મહારાજ કી, अपने अपने માત પિતા કી. હરિ ઓમ નમઃ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બાપા જય જય સીતારામ, જય જય સીતારામ, જય જય સીતારામ. તેમજ આજનો આખો પ્રસંગ યુટ્યુબની માલિકા આખો કાર્યક્રમ લાઈવ બતાવે છે અમારે Eklavya Digital સલાળા, તો એ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. કારણ કે અહીંયા જે કાંઈ અમે સ્ટેજ માથે બેઠા છે એ અમારે બિપિનભાઈ લુણગાતર સલાળાવાળા એમની થકું છે. ભગવતી આજ વડલી આઈના ગુણગાન ગાવા, કારણ કે એક લાવો મળ્યો છે. હે તેમાં અમને આ ગાવાની મજા આવે, સાંભળવાની મજા આવે. બહુ મારા જૂના મિત્ર છે ભાઈ અમારે રાજ સાઉન્ડ ઘાટવાડ, એમને પણ જોરદાર તાળીથી વધાવો બાપ વાહ. તેમજ અમારે હરમડિયાથી અહીંયા દાદા બધાઈ રહ્યા છે ભાઈ, એમને પણ એક જોરદાર તાળીથી વધાવો અમારે લાલા દાદા બે ભાઈને. જય મોગલ, જય મોગલ.
તો માટે શાંતિ કરણ મારી જગ ભરણ અનમારી ભરણ ઘડાઈ ધમખાન. એ મારી અમન મોજા, એ આજ તને નારાયણી અરે તારું વિશ્વ રૂપ મારી જરા.
કષ્ટ કાપજો મારી સામુંડ કરજે સહાય, કરજે સહાય, કરજે સહાય. મારી હાજબાઈ રેજો એ હાજો. મારી મેલડી કરી દે એ હવે
સમરીએ પણ ઓલા દિવસના સમરે એ વેપારી વાણિયા, ઓ ઓલા રાતે સમરે સત ભગત રે તું.
તો સજેલી તું સરકારી વડલી આઈ દીન દયાળી કરજે અમારી રખવાળી માં કરજે અમારી રખવાળી. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરાદર પાઈ નમે દિગબાર દિગંબર યાદ હિ સાથી સાયર પ્રેમ સમય નવરા થય નેડો ચોસઠ નારી આત્મા સાહિત્ય મારી વસીએ જગત વસીએ અકળ વેસી ઈશ્વરી વાણી અકળ વેસી ઈશ્વરી વાણી અકળ વેસી ઈશ્વરી વાણી અકળ વેસી ઈશ્વરી.
મેં કીધું એમ માના ખોળાની માલપા બધાને આજ એક માના બાળક બની, માનો બાળ બની અને બધાને આનંદ કરવો છે ભાવથી. મારી વડલી આઈને યાદ કરવા છે ભાઈ. હે, કારણ કે આ ધરતીમાંથી, આ જગ્યામાંથી આવો ને એ કદાચ ગમે એવું દુઃખ હોય, હે, પણ મનની માલપા ધારીને વિયાવો ને કદાચ જો આના વડલાના સાયા હેઠે બેસી જાવ ને ભલામણા તમારા દુઃખને જો ભાંગીને ભૂકો ન કરે ને, હે, તો તો મારી વડલી આઈ ન હોય બાપ. કારણ કે તે જ એવું છે ભાઈ, આ ધરતીની માથે આવો ને એટલે તમને એમ લાગે કે ધર્મ અહીંયા છે ભાઈ. આના કોઈ પ્રમાણ નું હોય, આના કઈ પરસા નો હોય ભાઈ. પણ એવી માં ભગવતી મારી વડલી આઈને યાદ કરવા છે.
મારી લખડિયાનો એક
મન ટેકો બને. હે મારા નો ધારનો નો ધારનો એક દી મન આધાર બને, મારી વડલી આઈ રે રે. કારણ મધરી રાત બની જાય અને મધરી રાતે એ માથે દુઃખનું વાદળું સડ્યું હોય ને ભાઈ, વાદળું સડ્યું હોય ને ભાઈ, એ બાર બેના ટાણે, એ બાર બેના ટાણે મારી વડલી આઈને ટકોરો કરો. હા, એ પથારીની મારી પાસે હુતા હોય અને મારી વડલી આઈને યાદ કરો, ટકોરો કરો. જો હવા વેદની કાળી નાગણી બની તો લડાપો ન માને ને તેની નગલાના એ મારી વડલી બેઠેલી મારી વડલી આઈ નો હોય બાપ, મારી વડલી આઈ નો હોય બાપ, મારી વડલી આઈ નો હોય બાપ. માંગો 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 ઈ નો કરી દઉં તો એ મન વડલી આઈને એક દી ખાધે ખોટું પડે.
પછી આવે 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 મારા નગલ્લાનો ધણી મારી વડલી આઈ આવે આઈ આવે. એક દી જગતનો સાળો થાય, આ માણાનો સાળો કરાય, પણ મારી વડલાનો ધણી મારી વડલી આઈ નો સાળો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. એ આખા જગતનો સાળો થાય, માણાનો સાળો કરાય, પણ મારી વડલી આઈ નો કોઈ સાળો કરે, કોઈ ગુનો કરીને વિયો જાય, હે મારી ભગવતી કે મારું નહીં, પણ બજારમાં જો ગાંડા કરીને રખડાવું નહીં ને, એ જ તો મારી વડલી આઈ નહીં જાય બાપ.
એક દી બની જા મારા વગર ધોકડાનો વકીલ બને, મારી કોર્ટમાં ઊભી જ રહી જાય, વડલી આઈ રહી જાય, વડલી આઈ રહી જાય.
એ ભલા લાંબી આંગળી નો કરાય, આંગળી નો કરાય. એ લાંબી આંગળી કરે અને પોસાનો હિસાબ લેવા પાછી પડું ને તેથી તો વડલાનો ધણી મારી વડલી આઈ નો હોય બા, મારી વડલી આઈ નો હોય બા.
આવી ભાઈ મારા વાલા એ મારા મોગલ સ્વરૂપ મંગલ હો બાપ. હે આ 100 રૂપિયા આપીને ભગવતી વધાવશે, મારી જોગમાં દાદુ આપશે બાપ. આવી જે ભાઈ મારા વાલાનો વિહામો બની જાય, બની જાય, મારી વડલી આઈ બની જાય. એ આનો ભરોસો રાખો, આનો વિશ્વાસ રાખો ને બાપ. હે આનો ભરોસો, આનો વિશ્વાસ રાખો. એ દુશ્મન ઊંધું નાખે અને હવળું કરવાનું આવું ને તેથી તો વડલી આઈ મટી જાય બાપ, વડલી આઈ મટી જાય બાપ, વડલી આઈ મટી જાય.
પછી આવે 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 મારા નગલાનો એ ધણી મારી વડલી આઈ એક દી આવે આવે.
કારણ ભગવતી જોગમાયા એ જેનો અહીંયા સાયો કર્યો છે, માં ભગવતી વડલી આવ્યા છે. પગે લાગવામાં પાપ લાગે ને એ રાવણદેવ લઈ જશે, પણ અહીંયા દર્શન કરી જાજો, માના આશીર્વાદ લઈ લો. હે, અને મનના ઓરતા જો પૂરા ન પાડી દે ને એ માના અહીંયા ભગવતીના દર્શન કરી જાઓ, માના આશીર્વાદ લઈ લો અને મનના ઓરતા જો પૂરા ન પાડી દઉં ને, ભાઈઓ બહેનો બધા હો મારો બાપલો, કારણ કે ભગવતીની પહેલી ખમા છે, હજી તો આપણે ઘણી મજા કરવાની છે, પણ અત્યારે ખમા કરે અને ખમાની માલમાં જો ખોટ પડવા દે ને એ તેથી તો મારી વડલી આઈ પડી જાય બા.
વડલી આઈ અમારે ધીમો ધણી, વડલી આઈ હોય અમારે માને બાપ, મરી હાજા હાજા દાદા સુખિયા રાખજે. બધો પ્રતાપ પાયો મારી વડલી આઈનો.